મિત્રો, લીંબુનો ઉપયોગ આપણે ઘણી બધી વસ્તુઓમાં કરીએ છીએ, જેમ કે ખાવામાં સ્વાદ માટે, સફાઈ માટે, ત્વચા માટે અને પૂજામાં પણ લીંબુનો ઉપયોગ કરીએ છીએ. આ સિવાય મિત્રો, લીંબુના ઉપાયો અજમાવીને આપણે ધનવાન પણ બની શકીએ છીએ અને આપણા બગડેલા કિસ્મતને પણ સુધારી શકીએ છીએ. તેમજ મિત્રો, જો પરિવાર કે ઘરની ઉપર મેલી વિદ્યા કે ખરાબ નજરની અસર હોય અથવા દુષ્ટ આત્માઓ કે ભૂતથી પરેશાન રહેતા હોઈએ કે પછી જીવનમાં વારંવાર કોઈને કોઈ પ્રકારની તકલીફો રહેતી હોય, તો આ બધા અવરોધોને દૂર રાખવામાં લીંબુની યુક્તિઓ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. અને મિત્રો, એટલા માટે જ લોકો તેમના ઘર, વેપાર કે વ્યવસાયમાં કે પછી કોઈ પણ પ્રકારના સાધનમાં લીંબુને લટકાવતા હોય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લીંબુના ટોટકા અને જ્યોતિષ શાસ્ત્ર મુજબના ઉપાયો વિશે જાણવાના છીએ. તો મિત્રો, આજના વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય અને જય હનુમાન જરૂરથી લખજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. એક મિત્રો, તાંત્રિક શાસ્ત્ર અનુસાર જો ઘરમાં કોઈ સભ્યને ખરાબ નજર લાગી હોય તો ઉપાય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ માટે તમે સૌથી પહેલા પીડિતના માથાથી પગ સુધી સાત વાર લીંબુ ઉતારી લો, પછી લીંબુના ચાર ટુકડા કાપીને કોઈ નિર્જન જગ્યાએ ફેંકી દો. મિત્રો, ધ્યાનમાં રાખવું કે લીંબુના ટુકડા ફેંકી દીધા પછી જરાય પણ પાછળ ન જોવું. બે, જો મિત્રો તમારા ધંધામાં કોઈએ મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો હોય કે કોઈ પણ યુક્તિ કરી હોય તો તેને દૂર કરવા માટે રવિવારે બપોરે પાંચ લીંબુ કાપીને ધંધાના સ્થાને રાખો અને તેની સાથે મુઠ્ઠીભર કાળા મરી અને મુઠ્ઠીભર પીળી સરસવ નાખો. બીજા દિવસે સવારે મિત્રો દુકાન ખોલ્યા પછી આ બધી વસ્તુઓ ઉપાડીને તેને કોઈ નિર્જન જગ્યાએ મૂકી દો. આમ કરવાથી તમારો વ્યવસાય પહેલાની જેમ ચાલવા માંડશે અને ફરી કોઈ વ્યક્તિ આવો ખરાબ પ્રયત્ન પણ તમારા ધંધામાં નહીં કરી શકે. ત્રણ, જો તમને નોકરી ન મળી રહી હોય તો તમારે તેના માટે આ ઉપાયો કરવા પડશે. જેમ કે તમે ડાઘ વગરનું એક મોટું લીંબુ લો અને રાત્રે બાર વાગ્યે એક ચોકડી પર જાઓ અને તેને ચાર ભાગમાં વહેંચીને ચારેય દિશામાં દૂર દૂર સુધી ફેંકી દો. તંત્રશાસ્ત્ર અનુસાર આનાથી બેરોજગારીની સમસ્યાનો અંત આવી જાય છે. ચાર, રવિવારના દિવસે એક લીંબુ લાવીને તેના પર ચાર લવિંગ દાટી દો અને ઓમ શ્રી હનુમંતે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરીને લીંબુને સાથે લઈ જાઓ.
તંત્રશાસ્ત્ર મુજબ એવું કહેવાય છે કે આનાથી તમારું કામ ચોક્કસ થઈ જશે. પાંચ મિત્રો, જો તમે તમારા નસીબને શાપ આપતા હોય તો આ ઉપાયથી તમને ચોક્કસ ફાયદો થશે. મિત્રો, તમારા સુતેલા નસીબને જાગૃત કરવા માટે એક લીંબુ લો અને તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરીને તેમજ હનુમાન દાદાનું નામ લઈને તેને તમારા માથા પર સાત વાર મારો અને તેના બે ટુકડા કરીને ડાબા હાથના ટુકડાને જમણી બાજુએ અને જમણી બાજુના ટુકડાને ડાબી બાજુએ ફેંકી દો. આમ કરવાથી તમારા બગડેલા કાર્યો ફરીથી થવા લાગશે. આ સિવાય મિત્રો, ધ્યાનમાં રાખવું કે જ્યારે પણ ટોટકા કે તાંત્રિક વિધિ કરો તો પછી લીંબુને ફેંક્યા પછી તો પાછા વળીને ક્યારેય ન જોવું અને સીધા ઘર તરફ આવી જવું. તેમજ મિત્રો, કેટલીક વાર રસ્તા પર લીંબુ મરચાં પડેલા દેખાય છે કે ત્રણ રસ્તા કે ચાર રસ્તા પર લીંબુ અથવા લીંબુના ટુકડા દેખાય તો ધ્યાનમાં રાખો કે તેના પર આપણો પગ ક્યારેય ન પડવા દેવો જોઈએ. અને મિત્રો, આ બધા ઉપાયો અને વિધિઓ તાંત્રિક ગ્રંથોમાં જણાવવામાં આવી છે, જેના દ્વારા કોઈ વ્યક્તિ તેના સુતેલા ભાગ્યને જાગૃત કરી શકે અને મેલી વિદ્યાની ખરાબ અસરથી વ્યક્તિ બચી શકે. જો કે મિત્રો, આ બધી વસ્તુઓનો કોઈ વૈજ્ઞાનિક આધાર તો નથી, પરંતુ લોકો વર્ષોથી તેનો પ્રયોગ કરી રહ્યા છે અને સફળ પણ થઈ રહ્યા છે. તો મિત્રો, જો અહીં બતાવેલ ઉપાયો તમારા ઘરમાં કે ધંધામાં કરતા પહેલા તમારે તેના જાણકારને સાથે રાખીને કરવા જોઈએ, જેથી કરીને આ બધા ટોટકાઓની અસર જલ્દી દેખાય. અને મિત્રો, અમારા વિડિયો ફક્ત ને ફક્ત માહિતી આપવા પૂરતા જ છે, તેથી મિત્રો, હું તમને વિનંતી કરું છું કે કોઈ પણ ઉપાય કરતા પહેલા તે વિદ્યામાં નિપુણ વ્યક્તિની સલાહ જરૂર લઈ લેવી. તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલને દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય અને જય હનુમાન જરૂરથી લખજો. હર હર મહાદેવ.